તાજેતરમાં કિર્ગિસ્તાનની રાજધાની બિશેકમાં ગત તેરમી મેના રોજ ઇજિપ્શિયન અને અરેબિયન વચ્ચે થયેલા ઝઘડાને કારણે હિંસા ફાટી નીકળી છે. કિર્ગિસ્તાનો દ્વારા ભારત અને પાકિસ્તાન અને બાંગ્લાદેશના વિદ્યાર્થીઓને ટાર્ગેટ કરવામાં આવી રહ્યા છે. હાલ વિવિધ શહેરમાં સત્તર હજાર ભારતીય વિદ્યાર્થીઓ છે. આ હિંસાની અસર કિર્ગિસ્તાનમાં અભ્યાસ કરતા કેટલાક ગુજરાતી વિદ્યાર્થીઓને પણ થઈ રહી છે.
સુરતના નાના વરાછા વિસ્તારમાં રહેતી અને હાલમાં કિર્ગિસ્તાનમાં ફસાયેલી રિયા લાઠિયાએ ત્યાંની સમગ્ર સ્થિતિનો ચિતાર જણાવ્યું હતું કે છેલ્લા એક સપ્તાહથી સ્થિતિ ખૂબ જ ખરાબ છે. અમે ઇન્ડિયા આવવાનો પ્રયાસ કરી રહ્યા છીએ, પરંતુ અહીં તોફાન ખૂબ જ ઉગ્ર થઈ રહ્યા છે. અમે અમારી હોસ્ટેલ બહાર પણ નીકળી શકતા નથી. હોસ્ટેલના અમારા જે કોલેજના સંચાલકો છે તેઓ અમને ખાવાનું પ્રોવાઈડ કરી રહ્યા છે. અમે રૂમ બહાર નીકળવાનું ટાળી રહ્યા છે. અમારા ગ્રુપમાં જેટલા પણ વિદ્યાર્થીઓ છે તે એકબીજાના સંપર્કમાં છે અને તેમની સાથે જે ઘટનાઓ બની રહી છે તેની અમને જાણ કરવામાં આવી રહી છે. વિદ્યાર્થીનીઓની છેડતીઓ કરવામાં આવી રહી છે. અત્યારે અમને એવું પણ જાણવા મળ્યું છે કે બે થી ત્રણ છોકરીઓ સાથે દુષ્કર્મની ઘટના પણ બની ચૂકી છે. સ્થાનિક યુવાનો વિદ્યાર્થીનીઓને પણ ટાર્ગેટ કરી રહ્યા છે. ગમે ત્યારે આવીને છેડતી કરી રહ્યા છે. મારો પોતાનો એવો અનુભવ છે કે અમે જ્યાં રહીએ છીએ ત્યાં પણ પોલીસનો યુનિફોર્મ પહેરીને અમારા રૂમમાં દાખલ થવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. પહેલાં તો ડોરબેલ વગાડવામાં આવી અને ત્યારબાદ કહેવામાં આવ્યું કે અમે તમારા માટે ખાવાનું લઈને આવ્યા છે, પરંતુ તેઓ ખરેખર સ્થાનિક યુવકો ખોટી માનસિકતા સાથે આવેલા હતા. જ્યારે અમે દરવાજો ન ખોલ્યો ત્યારે તેમણે દરવાજો તોડવાનો પણ પ્રયાસ કર્યો હતો. હું જ્યાં રહું છું ત્યાં રૂમમાં ડબલ ડોરની સુરક્ષાની વ્યવસ્થા છે, જેથી એક ડોર તો તેમણે તોડી નાખ્યો હતો, પરંતુ બીજો ડોર તેઓ તોડી શક્યા ન હતા. તેને કારણે અમે બચી ગયા છીએ. અમને હજુ પણ ડર લાગી રહ્યો છે કે આ પ્રકારની સ્થિતિમાં અમારી સાથે કંઈ પણ આગટીટ કૃત્ય બની શકે છે.
મારી દીકરી રિયા કિર્ગિસ્તાન ભણે છે, તે એમબીબીએસના સેકન્ડ યરમાં છે અને અત્યારે ત્યાં બહુ બબાલ ચાલે છે. એની છેલ્લે મારે કાલ રાતે અગિયાર વાગે વાત થઈ હતી કે ત્યાં એરપોર્ટ સુધી પહોંચવામાં બહુ મુશ્કેલી છે, ખાવાનું નથી મળતું અને લાઇટ નથી, પીવા પાણી નથી. અને એના સર છે જે યુનિવર્સિટીના, કસબા યુનિવર્સિટીના, એનો પૂરો સહયોગ છે. અનિલ સર, તાહિર સર, એ બધાનો રિયાને પૂરો સપોર્ટ છે. અને એના ફ્લેટ નીચે તે પોલીસને બધું આવી ગયેલું છે અને એનો બધાનો પૂરો સપોર્ટ છે. અને મોદી સરકારને આટલી વિનંતી કરીએ છીએ કે કે રિયા સુરત પરત આવી જાય, એટલે અમારી એની આગળ માંગણી છે.
પછી તો આની મમ્મીએ વાત કરી, મારી હારી વાત નથી થઈ.
શું માંગ છે તમારી?
બસ મારી દીકરીને મારે અહીંયા પહોંચતી કરવી છે.
મારી દીકરીને પહોંચતી કરવી છે એની મોદી સરકારને સરકારને એટલી માહિતી કહી છે કે મારી દીકરીને પહોંચતી કરે, બસ અમારી એટલી માંગ છે. જય હિન્દ.
કેવી ચિંતા સતાવી રહી છે, દીકરી નથી અને વિદેશમાં ફસાઈ છે, તો પરિવારજનોને કેટલી આ બાબતને લઈ ચિંતા છે?
બધાની ચિંતા જ છે આખા ઘરની કે આ અમારી દીકરી અહીંયા પહોંચતી થાય.
બસ સરકાર પાસે અમારી એક જ માંગ છે, અમારે અમારી દીકરીને પરંતુ અહીંયા આવ લાવે એવી અમારી આશા છે કે ભારત સરકાર, અમારી ગવર્મેન્ટ, bjp, મોદીજી લાવે એવી અમે આશના કરીએ છીએ. એવો અમારા ભાઈ કુમારભાઈ કાનાણી પણ અમે એને વાત કરીએ છીએ કે ભાઈ અમે દોડીએ છીએ એ માટે તમે થોડોક કરો, તો સીએમને વાત કરે, સીએમ પીએમને વાત કરે તો અમારી દીકરીને ઘરે પહોંચતી કરે, એટલે મારે કહેવાની વિનંતી છે. બસ બીજું હું વધારે નહીં કહી શકું.
દાદા, વાત થઈ છે રિયા સાથે રાતે?
ના, રાતે થઈ થઈ એ થઈ પછી અમારી હારે કોઈ વાત થઈ નથી.
રિયાએ શું વાત કરી તમારી સાથે?
બસ રહે કે દાદા આ પ્રોબ્લેમ છે, એ પ્રોબ્લેમ અમને દૂર કરાવો આપણી સરકાર, ભારત સરકારને, કે એવી અમારી વિનંતી છે. આગળ અમે કંઈ વધુ કહી શકતા નથી.
પ્રફુલભાઈ જોડે તમારી વાત થઈ શું?
ના, મારે પ્રફુલભાઈ કોઈ વાત થઈ નથી, પણ દીકરી જોડે થઈ હોય તો મને બહુ કાંઈ ખાસ ખબર નથી, હું બહાર હતો.
એરપોર્ટ ઉપર પોતાના દેશ જવા માટે વિદ્યાર્થીઓ ખૂબ મોટી સંખ્યામાં પહોંચી રહ્યા છે, પરંતુ ત્યાં પણ યોગ્ય રીતે વર્તન થઈ રહ્યું નથી. ત્યાંના સ્થાનિક ઓથોરિટી પણ યોગ્ય રીતે રિસ્પોન્સ આપી રહી નથી. દૂતાવાસ દ્વારા પણ આંખ આડા કાન કરવામાં આવી રહ્યા છે. એરપોર્ટ ખૂબ જ નાનું છે અને હજારો વિદ્યાર્થીઓ ત્યાં છેલ્લા બે ત્રણ દિવસથી બેઠા છે અને ત્યાં જ રાત્રે રોકાણ પણ કરી રહ્યા છે. ત્યાં પણ તેમના ઉપર સતત હુમલાઓ થઈ રહ્યા છે. વિદ્યાર્થીઓની સંખ્યા વધી જતા એરપોર્ટ પણ બ્લોક થઈ ગયું છે.